જિલ્લા કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ની એકસો નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ બાબા સાહેબ અમર રહો નારાજ સાથે જિલ્લા કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પી કોટી વંદન કરાયું ભારતીય સંવિધાનના નિર્માતા ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરના જન્મદિન નિમિત્તે જિલ્લા કોંગ્રેસ હોલમાં થઈ રહેલા ભ્રષ્ટાચારનો સખત વિરોધ કરી બાબાસાહેબ અમર રહો ના કર્યા આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ ચંદ્રશેખર ડાભી નડિયાદ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ તેમજ કોંગ્રેસના હોદ્દેદારો કાર્યકરો હાજર રહ્યા હતા

અને અમે ખાસ કરીને અમારા અમારા દેશના આઈકવાન આદરણીય રાહુલ ગાંધીજી કરી રહ્યા છે અને આગામી દિવસોમાં આ દિવસે અમે નક્કી કર્યું છે કે ભારત બંધારણ બચાવ સમગ્ર દેશમાં એક આંદોલન શરૂ થશે કારણ કે અત્યાર જે પરિસ્થિતિ થઈ છે મુજબ બંધારણ ખરેખર ને મુશ્કેલી મૂકી રહ્યું છે ત્યારે આ બંધારણ બચાવવાની જવાબદારી કોંગ્રેસ પક્ષની છે ત્યારે તમામ સવાર સાથીઓ મારી સાથે ઉપસ્થિત છે એવું સાથે જોડાશે અને આગામી દિવસોમાં એક જલદ આંદોલન કોંગ્રેસ દ્વારા આપવામાં આવશે એવી અભ્યાસમાં આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે નડિયાદ શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા બાબા સાહેબની પ્રતિમાએ સમસ્ત કો બધા જ કોંગ્રેસના કાર્યકરોએ ભેગા થઈ અને ફુલાર અર્પણ કર્યા છે બાબા બાબાસાહેબે જે આંબેડ બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું એ સંવિધાન ઉપર દેશ ચાલે છે અને આજે ખાસ કરીને કહેવું છે આ સંવિધાનનો રોજબરોજ ભાજપ આ સંવિધાન હત્યા કરતું આવ્યું છે જેનો અમે કોંગ્રેસના તમામ મંડળો વિરોધ કરીએ છીએ અને આ સંવિધાન તૂટે નહીં તેના માટે સમગ્ર દેશમાં બધાને કહીએ છીએ કે સંવિધાન તૂટે નહીં તેના માટે એક થાવ અને બધા ભેગા થઈ જે સંવિધાનને તોડવાનો પ્રયત્ન કરે છે આ ભાજપ સરકાર એનો વિરોધ કરીએ અને સંવિધાન બચાવીએ જય ભીમ જય ભીમ આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ છે આ પ્રસંગે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને જિલ્લાના તમામ આગેવાનો અત્રે પુષ્પાંજલિ માટે ઉપસ્થિત રહ્યા છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આ દેશને અને વિશ્વને એક મહાન બંધારણ આપ્યું છે અમે આજે બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી અને બાબા મળે એવી આપે એવી અપીલ કરવા માટે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આહવાન કરીએ છીએ બાબા સાહેબ નો એકસો ચોત્રીસ મો જન્મ જયંતિ છે એ દિવસે અમે લોકો કોંગ્રેસ પરિવાર દ્વારા પુલહાર કર્યો છે અને એક સંકલ્પ લઈએ છીએ કે બાબા સાહેબ જે બંધારણ છે જે અત્યારે એને કતરી દેવામાં આવ્યા છે એને એટલો પ્રયત્ન કરીશું કે એને જીવિત રાખવામાં આવશે અને એમાં કોઈ જાતના સુધારા વધારા ના કરે અને જે લોકોને લોકોને હક મળ્યા છે એને પૂરેપૂરું રક્ષણ થાય એવી અમે લડત ચાલુ રાખીશું